નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. પિતાને પૂછો તેના મનની વ્યથા શું? મારી દીકરી આટલી મોટી થઈ ગઈ છે, ખેલતી કૂદતી, આખા ઘરમાં રોનક ફેલાવતી દીકરી આજે અચાનક શરમ અને મર્યાદામાં વીંટળાઈ વળી છે. ગાયના દાન દેવાય, જમીનના ઝારના પણ દાન દેવાય, કન્યાદાન કહીને કયા અર્થે દીકરીને પારકે ઘેરે દેવાય? ઘરના આંગણામાં રહેલો તુલસીનો ક્યારો એટલે દીકરી, તે આપણે સહુ કોઈ જાણીએ જ છીએ. પિતાના ઘરમાં અતિ લાડકોડ અને પ્રેમથી ઉછરેલી દીકરીને એક દિવસના ક્યારા માટે નવું સ્થાન શોધવું જ પડે છે. દીકરીરૂપી તુલસીના ક્યારાને એક દિવસ આખીને આખી મૂળ માટી સાથે બીજાના ઘરના કુટુંબના ક્યાંક ક્યારામાં રોપવાનો અવસર આવે છે. માંડવો બંધાય છે, ઢોલ શરણાઈ વાગે છે, ગણેશ પૂજા થાય છે, પોતાના અંગ અંગે પીઠી પરિવારની સ્ત્રીઓ અતિ ઉત્સાહપૂર્વક લગાવે છે, મંગળ ફેરા ફરાય છે અને વિદાયની એ વસમી વેળા આવી ચડે છે અને દીકરીને એક એવી વ્યક્તિના હાથમાં સોંપી દેવી પડે છે કે જેને આપણે માત્ર એક કે બે વારની મુલાકાતમાં જ મળ્યા હોઈએ છીએ. આમ તો જ્યારે દીકરી કુંવારી હોય છે ત્યારે તે સ્કૂલ કે કોલેજમાં જતી હોય છે ત્યારે આપણે કહેતા હોઈએ છીએ કે બેટા, આવતા જતા ધ્યાન રાખજે, કોઈ અજાણી વ્યક્તિ સાથે વાત ના કરતી. અને તે જ દીકરીને આપણે એક દિવસ એક અજાણી છતાં પણ જાણીતી હોય તેવી વ્યક્તિ સાથે આખી જિંદગી જીવવા માટેના બંધનમાં બાંધી દેતા હોઈએ છીએ. એ વખતે આપણે તેને નથી કહેતા કે બેટા સંભાળજે, પણ એવું કહીને સમજતા હોઈએ છીએ કે બેટા સમજીને રહેજે. આજ તો કુદરતની મોહમાયા છે કે એક અજાણી વ્યક્તિના હાથમાં આપણે આપણા કાળજાના કટકાને સોંપી દેતા હોઈએ છીએ અને એ જ આશયથી કે તે વ્યક્તિ આપણી દીકરીને હંમેશા ખુશ જ રાખશે. આશ્રમની આખી આયુષ્ય યાત્રામાં ઘણા બધા પ્રસંગો છે. માણસનો જન્મ પ્રસંગ, બાળપણનો પ્રસંગ, યુવાનીનો પ્રસંગ, લગ્ન પ્રસંગ, વૃદ્ધાવસ્થાનો પ્રસંગ અને મરણનો પ્રસંગ. પરંતુ આ બધા જ પ્રસંગોથી ઉપર કોઈ હોય તો તે છે કન્યા વિદાયનો પ્રસંગ. કન્યા વિદાય જેવો કરુણ અને મંગલમય પ્રસંગ આ દુનિયામાં બીજો કોઈ જ નથી. ઘરની મોભી વ્યક્તિ જોશીજી મહારાજને બોલાવીને કુટુંબના બીજા સભ્યોને ભેગા કરીને દીકરીના લગ્ન માટે સારામાં સારી તિથિ જોઈને લગ્નનું મુહૂર્ત જોડાવે છે. મુહૂર્ત નક્કી થાય ત્યારથી ઘરના દરેક ખૂણે દીકરીના લગ્ન માટે થતી તૈયારીઓની ખુશ્બુ આવવા લાગે છે. જ્યાં જ્યાં દીકરીએ નાનપણમાં પગ મૂક્યા હતા ત્યાં ત્યાં આજે કંકુની ઢગલીઓ જોવા મળે છે. હવે લગ્નને આડે ફક્ત ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. હજી દીકરીને પોતાની બહેનપણીઓ સાથે વધારે સમય વિતાવવાની ઈચ્છા થાય છે, પણ સમય ક્યાં રોકાયો હશે તો રોકાશે. મમ્મી અડધી રાત્રે ઉઠીને જોઈ લે છે, મારી દીકરી નિરાંતે ઊંઘે તો છે ને, તે જોવા માટે આ અડધી રાત્રે ઉઠીને દીકરીને માથામાં હાથ ફેરવે છે અને કહે છે, બેટા નિરાંતે ઊંઘ તું, ખબર નહીં થોડા દિવસો પછી તને આ ઊંઘ મળે કે નહીં. નવા પરિવારમાં અને નવા લોકો વચ્ચે મારી દીકરીને આ શાંતિની ઊંઘ નહીં જ મળે. તે જ આશયથી એ મમ્મી દીકરીને સૂતા જોઈ રહે છે અને ક્યાંક પોતાના આંસુ દીકરીના હાથ ઉપર ના પડે નહીં, નહીં તો તે જાગી જશે તે જ વિચારીને મા પોતાના ડૂસકા હૃદયમાં ગળી જતા દીકરીના લગ્નની તૈયારીમાં લાગી જાય છે. દીકરી માટે આખું કરિયાવર હજી ભેગું કરવાનું છે તે ચિંતામાં મા મમ્મી સૂઈ જાય છે અને સવારે ફરી પાછા લગ્ન માટેની દોડધામમાં લાગી જાય છે. દીકરીને શું ગમે છે અને શું નથી ગમતું થી લઈને દીકરી સાંજે શું જમશે બધી જ કાળજી લેવામાં આવે છે. મમ્મીના ચહેરા પર ઉચાટ અને ઉમંગ બંને દેખાઈ આવે છે. ઉચાટ એ વાતનો છે કે ક્યાંક દીકરીના લગ્નમાં કંઈ ખામી ના રહી જાય અને આનંદ એ વાતનો કે દીકરી હવે પોતાની ગૃહસ્થી સંભાળી લેશે. પરંતુ આ બધામાં એક પિતાની મનોસ્થિતિની જાણ કોઈને ન થતી હોય. પિતા બધા જ દુઃખ પોતાના પોતાના મનમાં રાખીને હોંશે હોંશે દીકરીના લગ્નની તૈયારી કરતા હોય છે. પિતાએ પોતાના મનની બધી જ વેદના પોતાની ભીતર ભંડારી દીધી હોય છે. જો ઘરની મોભી વ્યક્તિ એટલે કે પિતા જ અસ્વસ્થ બની જશે તો દીકરીનો પ્રસંગ કઈ રીતે ઉકલશે?
દીકરીના લગ્નની નાની મોટી બધી જ તૈયારીઓનું આયોજન પિતાના મનમાં ચાલતું હોય છે. ચૂડો, પાનેતર, કંકાવટી, માચી, બાજોઠ, મા માટલું દરેક એ દરેક વસ્તુની ખરીદી પિતા ચીવટપૂર્વક કરતા હોય છે. હજી મૂળ વસ્તુ તો બાકી જ રહી ગઈ, દીકરીના દાગીના. ચાલો દીકરી રતનપોળ, તમને ગમતા ઘાટના દાગીના પસંદ કરી લો. સાથે સાથે સાડી પણ ખરીદતા આવીએ. એક મોટી ટંક અને સાથે બીજી ઘરવખરી પણ ખરીદતા આવીએ. ઘરના રંગો રંગ રંગરોગાન થઈ લઈને રસોડાનો સામાન, પૂજાપો, જાનનો ઉતારો, લગ્નમાં જમણ માટેનું મેનુ એ બધું જ ઘણી સારી રીતે ગોઠવાઈ ગયું છે. છતાં પણ દીકરીના બાપને થાય છે, લાવને એક આંટો વેવાઈને ત્યાં મારી આવું. જાનમાં કેટલા લોકો આવશે અને કેટલાને શું પહેર પહેરામણી કરવાની છે તે પાકું કરતો આવું અને આ સિવાય પણ બીજા વ્યવહારની વાત કરતો આવું. ના કરે નારાયણ અને વેવાઈને કંઈ વાંકું પડી જાય તો દીકરીને આખી જિંદગી સાંભળવું પડે. મનમાં આવો વિચાર કરતા દીકરીના પિતા વેવાઈને ત્યાં જઈને બધું જ પાકું કરી આવ્યા. થોડા સમયમાં કંકોત્રીઓ છપાઈ નજીકના સગાવહાલાને તેડાવ્યા. પહેલી કંકોત્રી કુળદેવીને લખી અને એક પિતાએ અને કહ્યું, હે મા, મારી દીકરી પોતાના નવા જીવનમાં ડગ માંડવા જી રહી છે. તેની તેની નવી જિંદગીમાં ઘણી જ ખુશ્બુ રાખજે. હંમેશા તારા આશીર્વાદ મારા કાળજાના કટકા સાથે રાખજે. આટલું કહીને પિતા ટકાના એકવીસ રૂપિયા મૂકીને દીકરીના લગ્નની કંકોત્રી કુળદેવીને ત્યાં આપવા જાય છે. દીકરીએ તો પોતાના મિત્ર મંડળમાં આપવા માટે અલગથી કંકોત્રી છપાવી હોય છે પોતાની પસંદગીની. ત્યારે પિતા કહે છે, હા બેટા, કેમ નહીં? તારી જે ઈચ્છા હોય તે બધું જ કહેજે, હું બધું જ કરીશ. મમ્મી આડોશ પાડોશમાં જઈને દીકરીનું કરિયાવર જોવા માટેનું આમંત્રણ આપી આવે છે. અતિ ઉત્સાહભેર હવે તો લગ્નને બે દિવસ બાકી રહ્યા છે. આવતીકાલના રાસ ગરબામાં દીકરી ઘણી થાકી ગઈ છે તો તેને આખો દિવસ આરામ કરવા દો. આ વાક્ય દરેક દીકરીની માતા પોતાની દીકરીને કહેતી જ હોય છે. બેટા, પાણીમાં હાથ ના પલાળીશ, નહીં તો તારી મહેંદી જતી રહેશે. હું તને મારા હાથે જમાડીશ અને જોજે તારી મહેંદીનો રંગ બહુ જ ઘેરો આવશે. આટલું કહીને મા પોતાની દીકરીને જેમ કે છેલ્લી વારના કોળિયા ભરતા હોય તેમ અતિ લાગણીશીલ હૃદયે દીકરીને જમાડતા હોય છે. દીકરીને પણ જાણે અમૃતનો સ્વાદ આવતો હોય. તમે તે પણ અતિ લાગણીશીલ મનથી મા ના હાથે હોંશે હોંશે જમે છે. મા બાપ તો દીકરીના લગ્નમાં કોઈ કમી રાખતા જ નથી. ભાઈ પણ અતિ ઉત્સાહપૂર્વક બહેનના લગ્નમાં ભાગ લે છે. બહેનને કોઈ પણ વાતનું ઓછું ના લાગે તે જ વિચારથી ભાઈ બહેન ને બધું જ આપે છે અને પોતાની લાડકી બહેનને જતા જતા ચીડાવવાનું પણ ભાઈ ચૂકતો નથી. ભાઈ અને બહેનના મીઠા ઝઘડા તો આખી જિંદગી ચાલતા જ રહે છે. છતાં પણ દીકરીના લગ્નમાં જ્યારે ચોરીમાં ભાઈ જવ તલ હોમવા માટે આવે છે ત્યારે એવું લાગે છે કે હવે આ બહેન સાથે ખબર નહીં ક્યારે પ્રેમથી મીઠો ઝઘડો કરવા મળશે. આખો પરિવાર દીકરી માટે કંઈક ને કંઈક લાગણીથી અને પ્રેમથી દીકરીને ખુશ રાખવા માટે કરતો જ હોય છે. હવે તો લગ્નને આડે એક રાત જ રહી છે. મંડપને છેલ્લો ઓપ અપાઈ ગયો છે. લાઇટ અને ડેકોરેશન પણ પૂરું થઈ ગયું છે. ચોરી પણ ફૂલોથી સજાવી દેવી છે. યુવાન દીકરીના મનમાં ઉમળકાને ફૂલોથી સજાવાઈ રહ્યા છે. ચારેકોર આનંદ મંગલ વર્તાઈ રહ્યા છે. નાનપણમાં જે દીકરી ફૂલોથી બગીચો બનાવીને રમતી હતી તે જ દીકરી આજે તે જ ફૂલોની ચોરીમાં બે ઘરની મર્યાદા રાખીને ચોરીમાં પધારી રહી છે. લગ્નની આગલી રાતે વડીલ વર્ગ તો સૂતો જ નથી, એ જ વિચારથી કે સવારે વહેલા જાન આવવાની છે. સવારે વહેલા જાન આવી પહોંચી. સાસુજીએ અતિ હરખભેર પોતાના જમાઈને પોખી લીધા. જમાઈને માયરામાં બેસાડ્યા. થોડી જ વારમાં ગોર મહારાજે કન્યા પધરાવો સાવધાનનો સાદ પાડ્યો અને દીકરીને લગ્ન મંડપમાં લઈ આવ્યા. ભાભી અને બહેનપણીઓની વચ્ચે દીકરી એકદમ ધીમા પગલે ચાલતી આવે છે, જેમ કે બધી જ શરમ અને મર્યાદા બધી જ આજે દીકરીને ઘેરી વળી છે. જે દીકરી ગઈકાલ સુધી દોડતી કૂદતી આવતી હતી તે જ દીકરી આમ અચાનક મર્યાદાના બંધનમાં બંધાઈ જાય છે. વર કન્યાને માંડવામાં બેસાડ્યા. ચાર આંખો વળી અને શરમથી ઢળી પડી. શરણાઈના સૂર ગુંજી ઉઠ્યા. વર પક્ષ અને કન્યા પક્ષ વચ્ચે ફટાણા ગાવાના ચાલુ થયા. માતા પિતાએ અતિ ઉત્સાહભેર દીકરીનું કન્યાદાન કર્યું.
જમાઈના હાથમાં દીકરીનો હાથ દીધો અને પૂરા સમાજની સાક્ષીમાં દીકરીનું કન્યાદાન કર્યું. કન્યાદાન કરતી વખતે મા બાપની આંખોમાં આંસુ તો હોય જ છે, પણ સાથે સાથે મનમાં એક હરખ પણ હોય છે. સંસારને ભલે ગમે તેવો કરોડપતિ પિતા કેમ ના હોય, પણ કન્યાદાન અતિ હરખભેર કરતા હોય છે. આખરે પૂરા છ મહિનાની તડામાર તૈયારી પછી જેના માટે પૂરા છ મહિના સુધી તૈયારી કરી હતી એ ઘડી આવી ચડી. દીકરીની વિદાય. કોણ રોકી શક્યું છે આ ઘડીને? આખા સંસારમાં જે ઘડી રોકી રોકાતી નથી તે ઘડી એટલે કે કન્યા કન્યા વિદાય. ભલેને ગમે તેવા કઠણ કાળજાના પિતા કેમ ના હોય, પણ તે દીકરીની વિદાય સમયે પોતાની જાતને સંભાળી શકતા નથી. શા માટે આપણે આ ઘડીને રોકી શકતા નથી? ઈચ્છવા છતાં પણ આપણા કાળજાના કટકાને આપણાથી અળગો કરવો જ પડે છે. આજ તો દુનિયાનો દસ્તુર છે જે દરેક વ્યક્તિએ નિભાવવો જ પડે છે. એક આંખમાં ખુશી અને બીજી આંખમાં આંસુ એટલે કન્યા વિદાય. જ્યારે
જ્યારે દીકરા માટે વહુ લાવીએ છીએ ત્યારે બંને આંખોમાં હરખની ખુશી જોવા મળે છે, પણ શું ક્યારેય વિચાર્યું છે ખરા જે વ્યક્તિ આપણા ઘરે આવી છે તેની મનોસ્થિતિ શું છે? દીકરીની વિદાયની ઘડી આવી. દીકરી આખા પરિવારે ભેટીને રડી પડી, જેમ કે પરિવારની તેને અલગ કરવામાં આવી હોય તેવી લાગણી સાથે દીકરીને માથે હાથ ફેરવતા માતા બોલી ઉઠ્યા, દીકરી આવજે બેટા. આટલા શબ્દો બોલતા બોલતા તો ધરતી જેમ કે ધ્રુજી રહી હોય તેવું લાગવા લાગે છે, કારણ કે જે દીકરીને ક્યારેક મારા કાળજાનો કટકો કીધો હતો તે જ દીકરીને આજે આવજે બેટા કહેવું મા બાપ માટે ઘણું જ અઘરું છે. આંખોમાં આંસુ સાથે દીકરીને ગાડીમાં બેસાડી દીધી. ગાડી દૂર સુધી જતી રહી. દીકરીને લઈને સગા વહાલા માની આજુબાજુ વીંટળાઈ વળ્યા. કોઈકે કહ્યું, અરે પાણી આપો. આશ્વાસનના ઘણા બધા શબ્દો માને કહ્યા બધા એ માના મનને થોડી ટાઢક વળી, પણ દીકરીના પિતા ક્યાંય દેખાતા નથી. અત્યાર સુધી કઠણ છાતીએ લગ્નનો અવસર ઉકેલી રહ્યા હતા તે ક્યાં છે? ઘરમાં જોયું, ઓસરીમાં પણ જોયું, ક્યાંય નથી. ક્યાં છે તે પિતા? અચાનક મંદિરવાળા રૂમમાં આવી અવાજ આવે છે ડુસકા ભરવાનો. જઈને જોયું તો તે જ પિતા ભગવાનની મૂર્તિ સામે જોઈને ડુસકે ને ડુસકે રડી રહ્યા છે. એક પિતાનો તો જાણે હાશકારો જ છીનવાઈ ગયો હતો. ભગવાન સાથે વાતો કરતા પિતા કહે છે, ભગવાન મારી વ્હાલી દીકરીને સંભાળજો, તમે પારકા ઘરમાં શી રીતે રહેશે? અત્યાર સુધી જે હિંમત પિતાએ જાળવી રાખી હતી તેના કણો આંસુ રૂપે સમગ્ર વાતાવરણને અબોલ કરી ગયા. ઉપરથી સ્વસ્થ દેખાતા પિતાના હૃદયના ધબકારા બંધ થવાનું નામ નહોતા લેતા. એટલામાં જ દીકરીનો ફોન આવ્યો, પપ્પા, જય શ્રી કૃષ્ણા. દીકરીના આ ઉદ્ગારથી જેમ કે દીકરીના પિતા ફરીથી ઉમળકા સાથે ડૂસકા બંધ થઈને હરખથી વાતો કરવા લાગે છે અને કહે છે, બેટા, તું પહોંચી ગઈ?